તો મિત્રો, ભગુડાનો એક દસ્તર યાની કે એક નિયમ છે, પાટોત્સવ જ્યારે થાય ત્યારે એના અંદર મોબાઈલ અલાઉડ નથી.
હમણાં જો રાઉન્ડ મારશે.
જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું કે તમે બધા મજામાં છો. તો તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજ અને હું મારા માસીનો છોકરો તમને એક વાત જણાવવા માંગી છે. તો બોલો કુશલભાઈ.
હું ચિરાગભાઈનો નાનો ભાઈ છું.
તો હું અને મારા માસીનો છોકરો આજથી ડેઈલી યાની કે ચિરાગ લાઈફસ્ટાઈલ બ્લોગમાં અમે ફરીથી એક વિડીયો અપલોડ કરીશું, યાની કે ડેઈલી અમે વ્લોગિંગ કરીશું. તો આપ અમારા એ ચેનલમાં બની રહેજો.
છે ભગુડા પાટોત્સવમાં.
આજે છે મોગલમાનો 28મો પાટોત્સવ, તો આપણે ત્યાં જવાનું છે અને હું તમને દેખાડીશ. જો તમે કંઈ નહીં ભાળ્યું હોય, મતલબ તમે બીજા દેશથી બિલોંગ કરો છો, તો અમે આજે તમને મોગલમાનો 28મો પાટોત્સવ દેખાડશું અને સાથે સાથે કેવા કેવા કલાકારો આવે છે તે પણ તમને જણાવીશું. તો યુટ્યુબ ફેમિલી, અમે નીકળી ગયા છીએ ઘરેથી ભગુડા જવા માટે. તો આ છે અમારી આસપાસનો વાડીનો વિસ્તાર, પણ જો અત્યારે અંધારો છે તો દેખાશે તો નહીં, પણ બસ હવે શું કહેવા માંગીએ તો તમે બોલો ભાઈ.
અમે ભગુડા જવા માટે નીકળી ગયા છીએ.
અમે હવે ભગુડા જવા. હા, રામાપીર બાપાનું મંદિર છે અને અહીંયા કાલ સવારે અહીંયા હવન પણ છે. જો કાલે સવારે અમારી પાસે ટાઈમ હશે તો તમને પણ દેખાડશું.
જય માતા. ડેકોરેશન તમે જોઈ શકો છો. તો અંદર જાઓ તો મસ્તીનું ડેકોરેશન છે. હેલો ફેમિલી, તો હવે આપણે પસાણે પગવા આવી પહોંચી ચૂક્યા છીએ.
બોલો, વિડીયો ઉતારે.
હે
કોમન.
બંધ કરજો ભાઈ.
હવે આપણે કહાણે ભોગવા આવી ગયા છીએ. હવે અહીંથી ભગુડા થોડુંક જ દૂર છે. હવે આપણે તો અહીંથી વાડીમાંથી શોર્ટકટ કરવાનું છે.
તો ફેમિલી, હવે આપણે પહોંચી ચૂક્યા છીએ ભગુડા. ભગુડા બસ અહીંથી 1 જ કિલોમીટર છે. તો અમે જઈએ છીએ એક વાડીના આડબીડે. તો આ કોઈક વાડીનો નજારો છે, પણ અત્યારે અંધારું હોવાથી દેખાશે નહીં.
આપણે શોર્ટકટ જાય છીએ વાડીના રસ્તેલી. ઓલપા તો 2 કિલોમીટર આગેથી ગાડીઓની ભીડ છે, ત્યાંથી નાથી હલાય એમ છે નહીં, એટલે આપણે વાડીઓમાંથી જઈએ છીએ સીધા ભગુડા.
આપણે તો 2 કિલોમીટર ઓછું કાપવાનું હોય કે નહીં, કેમ કે ગાડીનું પેટ્રોલ બચાવી આપણી ઇન્ડિયનની ફરજ છે.
અમે ભગુડા પહોંચી ગયા છીએ. અહીંયા માણસ બહુ છે, જુઓ તમે.
હાલીને આવ્યા હો.
તો જુઓ ફેમિલી, અહીંયા માણસો બહુ છે એટલે હાલવાની પણ જગ્યા નથી. અમે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. આ વર્ષે અહીંયા લાડ બધી નવી નવી દુકાનો પણ બની ગઈ છે. તો તમે જુઓ બધા કેટલી માણસોની ભીડ છે. અને હજી આપણે દર્શન કરવા પણ જવાનું છે મોગલમાના. તો આ વર્ષે 28મા પાટોત્સવમાં બધાય કલાકારને આમંત્રણ આપેલું હતું. જો અહીંયા બરફ ગોળાની અને પાન માવાની પણ દુકાનો છે, કપડાની પણ દુકાનો છે, રમકડાની પણ છે. જો સાધુ પણ આવેલા હતા અને મોરારી બાપુ પણ આવેલા હતા.
તો ફેમિલી, આ પાટોત્સવનો મેન ગેટ યાની કે જ્યાં અત્યારે ડાયરો થઈ રહ્યો છે તો એ ત્યાં આગળ છે, તો તમે જોઈ શકો છો. તો ફેમિલી, આ જે ભગુડા છે એનું મેન સેન્ટર યાની કે આગળ જે તમને ગુલાબી ગુલાબી જે લાઇટો જોવા મળે છે તો ત્યાંના એનો મેન ગેટ છે, કારણ કે જ્યાં મોગલમાં બિરાજેલા છે તો તે ગેટ છે. પણ અત્યારે અમે ધીમે ધીમે ના જઈ રહ્યા છીએ કારણ કે અત્યારે બહુ ભીડ છે, તમે જોઈ શકો છો. તો જો મિત્રો, હવે આપણે મેન ગેટની અંદર જઈ રહ્યા છીએ. તો તમે અહીંનું ડેકોરેશન જોઈ શકો છો. તમે જ્યારે અહીંયા આવો પાટોત્સવમાં તો ત્યારે તમે ડેકોરેશન જોજો, કમાલનું ડેકોરેશન છે, કારણ કે અમે તો એક્સપિરિયન્સ કરી લીધો છે. હવે તમારે કરવાની વારી હોય તો તમે પણ આવો 28મા પાટોત્સવમાં, યાની કે હવે તો 29મો પાટોત્સવ આવશે, તો તમે નજારાનું નિહાળો.
મારી ચિંતા નહીં કરતા, હું કદાચ ખોવાય ને તો ગાડી વયો જાય ડાયરેક્ટ.
તો મિત્રો, ભગુડાનો એક દસ્તર યાની કે એક નિયમ છે, પાટોત્સવ જ્યારે થાય ત્યારે એના અંદર મોબાઈલ અલાઉડ નથી. પણ અમે જેમ જેમ આગળ જઈ રહ્યા હતા ને, એક ભાઈએ અમારો મોબાઈલ હાથમાંથી લેવાની કોશિશ કરી હતી, છતાં પણ અમે વિડીયો પછી બનાવ્યો નથી, કારણ કે અંદરનું તમને દેખાડી ન શક્યા. તો મિત્રો, અમે તો ન દેખાડી શકીએ, તો જ્યારે અમે પાછા ફ્રી ટાઈમમાં યાની કે પાટોત્સવ નહીં હોય ત્યારે અમે તમને દર્શન જરૂર કરાવશું. જો તમે દર્શન નહીં કર્યા હોય તો અમે ત્યારે ભગુડા આવશું અને તમને દેખાડશું. તો મિત્રો, અહીંયા એકથી એક મતલબ વાજિંદ્ર કલાકાર હતા, તો તમે જોઈ શકો છો તે કેવી રીતના તબલા વગાડે છે. તો પબ્લિક તમે જોઈ શકો છો અહીંયા અહીંનું પબ્લિક કેટલું મતલબ ભગુડા માટે ગાંડું છે. મતલબ અત્યારે પુષ્કળ પબ્લિક છે, અહીંયા હાલવાની પણ જગ્યા નથી, છતાંય અમે તમારી માટે અહીંયા બ્લોગ બનાવીએ છીએ. તો પ્લીઝ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો બની રહો અમારા બ્લોગમાં. અને એક ઇન્ટરેસ્ટિંગ આગળ વાત છે કે જે લોકો શ્રદ્ધામાં ન માનતા હોય ને એના માટે આ એક મસ્તીની વાત છે. તો તમે આગળના બ્લોગ મતલબ બના રહેજો.
તો જુઓ મિત્રો, અમે બધા ધીમે ધીમે ડુંગરા ઉપર ચડી રહ્યા છીએ અને અહીંયા ભીડ પણ બહુ જ છે.
તો મિત્રો, જે અંધશ્રદ્ધામાં માને છે ને એના માટે હું એક જ વાત કહેવા માગું છું કે તમે ભગુડા પાટોત્સવમાં આવો, ભગુડા ધામમાં આવો, કારણ કે અહીંના મતલબ જે મા મોગલ છે એ એક પક્ષીના રૂપે આપણને દર્શન આપે છે. તો તમે તે પક્ષીને જોઈ શકો છો સાફ સાફ વિડીયોમાં. જય મા મોગલ. તો મિત્રો, અત્યારે રાત છે એટલે રાતમાં હરખું રિઝલ્ટ તો ના આવ્યું, પણ આવતા પાટોત્સવમાં જો એવું કંઈક થશે, તમારો સપોર્ટ રહેશે તો આવતા પાટોત્સવમાં અમે એક સારી ક્વોલિટી લઈને આવશું અને તમારા માટે બેસ્ટ બેસ્ટ વિડીયો શૂટિંગ કરશું.
હજી તો આ પાટોત્સવ હોય એની પેલા આવતા પાટોત્સવના ભણકારા વાગતા હોય, ભગુડાવાળીનો પાટોત્સવ પાછો કેદી આવે છે. હજી તો આ પાટોત્સવ હોય એની પેલા આવતા પાટોત્સવના ભણકારા વાગતા હોય, ભગુડાવાળીનો પાટોત્સવ પાછો કેદી આવે છે.
બસ અમે તમારી માટે સારા સારા કન્ટેન્ટ અને બ્લોગ અપલોડ કરીશું. તો મિત્રો, તમે ડુંગરા ઉપરનો નજારો નિહાળી શકો છો, કારણ કે અત્યારે જો અહીંયા પ્રોજેક્ટર લાગેલા છે, જે પ્રોજેક્ટર અમારા ઘર સુધી, યાની કે અમારું ઘર અહીંથી તો 7 કિલોમીટર દૂર છે. તો તમે અહીંનો નજારો જુઓ, આવડા પ્રોજેક્ટર હતા. તો મિત્રો, અમારા જયદીપભાઈને લાગી હતી ભૂખ, તો જો હું તેને સામને કેવી ગુસ્સેથી જોઈ રહ્યો છું. તો આ બધું ખાવાનું છે, કારણ કે એને બહુ ભૂખ લાગી હતી. એમને કહેતો હતો કે બસ જમવા ચાલીએ, જમવા ચાલીએ. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આ પક્ષી આખા ભગુડામાં આટો ફરે છે. કેમ કુશાલભાઈ?
હા.
પક્ષી આખા ભગુડાનો આટો ફરે છે. હા વરો એ હા વરો.
હમણાં જો રાઉન્ડ મારશે.
તો ફેમિલી, હવે આપણે નીકળી ગયા છીએ થાકી હારીને. વિડીયોને લાઈક કરજો. બસ હવે ભગુડાથી અમે નીકળી ગયા છીએ. તો શું કહો છો, આપણું એક્સપિરિયન્સ કેવું રહ્યું?
એક્સપિરિયન્સ થોડાક ઘડીક મજા આવી, પછી કંટાળો ચડ્યો.
પણ કલાકાર હારા ન આવે તો કોને ગમે ને, કારણ કે 4-4 વાગ્યાના કલાકાર મૂકે. તો હવે અહીંયા વિડીયો આપણે એન્ડ કરશું, પણ અત્યાર લગી જો તમે બન્યા રહો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.